જૂનાગઢ શહેરમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિના અવસર નિમિત્તે વિધાનસભા દીઠ યુનિટી માર્ચ પદયાત્રાનો તારીખ નવ નવેમ્બરના રોજ જૂનાગઢ ખાતે પ્રારંભ થનાર છે. ત્યારે જૂનાગઢના મુક્તિદિનની નવ નવેમ્બરના રોજ બહાઉદ્દીન કોલેજ ખાતે ઉજવણી થનાર છે. ત્યારે આ પદયાત્રા, યુનિટી પદયાત્રાનો પ્રારંભ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રી શ્રી સરદાર પટેલ ચોક ખાતે સરદાર પટેલ સાહેબની પ્રતિમાને વંદન કરીને, પુષ્પાંજલિ કરીને, ત્યારબાદ બહાઉદ્દીન કોલેજ ખાતે આરઝુ હુકુમતના સ્તંભ ખાતે પૂજન અર્ચન વિધિમાં સહભાગી થશે અને આઠ પોઈન્ટ છ કિલોમીટરની પદયાત્રા સંસ્થાઓ અને અગ્રણી અને વિવિધ સમાજના નાગરિકોને શૈક્ષણિક સંસ્થાઓ સહભાગી થશે અને નવમી નંબર પદયાત્રા માટે તંત્ર દ્વારા હાલ તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહી છે. આ અંગે અનિલકુમાર રાણાવાસિયા શ્રી કલેક્ટર શ્રી દ્વારા જૂનાગઢ ખાતે આ આયોજનને લઈને એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પત્રકાર પરિષદમાં અનિલ રાણાવાસિયા અને સંસદ રાજેશ ચુડાસમાએ મીડિયા સમક્ષ શું કહ્યું, જાણો.
તમે જાણો છો એમ દરેક સ્થિતિ વિશે દરેકના ઝૂંપડીમાં છે.
યુનિટી માર્ચનો કાર્યક્રમ જુનાગઢ ખાતે નવ નવેમ્બરે યોજાવા જઈ રહ્યો છે, ત્યારે આ પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત તમારા માન્ય સાંસદ સાહેબ, કમિશનર શ્રી, સિટી બીજેપી પ્રમુખ શ્રી, પદાધિકારીગણ અને તમામ પત્રકારશ્રીઓનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આપ સર્વે જાણો છો એમ આ વર્ષે આપણે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવી રહ્યા છે. સમગ્ર દેશ જ્યારે આ જન્મજયંતિ ઉજવી રહ્યો હોય ત્યારે એની સાથે સાથે સમગ્ર રાજ્યમાં પણ વિવિધ પદયાત્રાઓ યોજાવા જઈ રહી છે અને સમગ્ર રાજ્યમાં સૌથી પહેલી પદયાત્રા આપણા જૂનાગઢમાં નવ નવેમ્બરે યોજાવાની છે. એટલે કે નવ નવેમ્બર આપણા જૂનાગઢનો મુક્તિ દિવસ. જૂનાગઢને પાકિસ્તાન આ ચંગુલમાંથી છોડાવી અને ભારતનો અભિન્ન અંગ બનાવવામાં સરદાર વલ્લભભાઈ પટેલનો ખૂબ મોટો ફાળો રહ્યો છે. એ સરદાર વલ્લભભાઈ પટેલની જે એક દૂરદર્શિતા અને અડગ નિર્ણય શક્તિ હતી કે જેને આ કાર્ય છે એ સુપેરે પાર પાડ્યું હતું અને આથી જૂનાગઢના લોકોને સરદાર વલ્લભભાઈ પટેલ માટે ખૂબ લાગણી છે અને આ લાગણીને વ્યક્ત કરવાનો આ દિવસ નવ નવેમ્બરે આપણે એક પદયાત્રા યોજી રહ્યા છે. રાજ્ય સરકારમાંથી માનનીય મુખ્યમંત્રી શ્રી આ પદયાત્રામાં જોડાવાના છે. આ પદયાત્રા આપણી જે છે એ બહાઉદ્દીન કોલેજ જે છે ત્યાંથી શરૂ થશે અને ત્યાંથી લઈ અને મોતીબાગ, ઝાંસીની રાણીનું સર્કલ, ત્યાંથી bus stand road, railway crossing, Padar Chowk, Kyadawadi, Khalilpur main road, Bapunagar main road, Agravat Chowk, Sardarnagar main road, railway crossing, Gandhi Chowk, Chittakhana, ત્યાંથી આઝાદ ચોક, કાળવા ચોક અને જીમખાના સામે જે આપણો સરદાર ચોક છે ત્યાં આવીને સમાપ્ત થશે. આખી પદયાત્રા છે આઠ પોઈન્ટ છ કિલોમીટર છે. આખી જે વ્યવસ્થા અમે ઘણા દિવસથી એમાં યોજી રહ્યા છે અને ખાસ અગત્યનું એ છે કે આ સમગ્ર પદયાત્રામાં સમાજના વિવિધ વર્ગના લોકો પણ આમાં જોડાવા જઈ રહ્યા છે. એના માટે પણ અલગ અલગ એમની સાથે બેઠકો થઈ છે અને અમે વચ્ચે લગભગ ઓગણીસ જેટલા સ્થળો એવા આખા રૂટ પર આઈડેન્ટિફાઈ કર્યા છે જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે, સમાજના અલગ અલગ વર્ગના લોકો પણ ત્યાં પદયાત્રાનું એ સ્વાગત કરવાના છે. એટલે એક આખો માહોલ એવો બને કે જેમાં સમગ્ર જુનાગઢ શહેર, સિટી અને જે જિલ્લાના લોકો છે એમાં જોડાશે અને પદયાત્રાનું આ સ્વાગત કરવાના છે. આ આખી પદયાત્રામાં આત્મનિર્ભર ભારત, જે માનનીય વડાપ્રધાન શ્રીની એક હાકલ છે, એને પણ આપણે સાંકળી લીધું છે અને એના માટે જે ઝાંસી રાણીનું પૂતળું છે ત્યાં આપણે એક સ્વદેશી મેળાનું પણ એમાં આયોજન એમાં કરી રહ્યા છે. સાથે સાથે પાંચસો ને બાસઠ જેટલા જે રજવાડાઓ છે એમને સરદાર વલ્લભભાઈ પટેલે ભારતમાં ભેળવ્યા હતા, તો એની એક યાદગીરી રૂપે એક સ્મૃતિવન બને એના માટે આપણે સંબલપુર ચોકડી પાસે એક કોર્પોરેશનનો જે પ્લોટ છે ત્યાં આપણે પાંચસો ને બાસઠ જેટલા વૃક્ષોને વાવી અને એક સ્મૃતિવનનું પણ આમાં આપણે નિર્માણ કરી રહ્યા છે. તો આપના માધ્યમથી શહેરીજનોને અને જિલ્લાવાસીઓને મારી આગ્રહભરી વિનંતી છે કે નવ તારીખે સવારે સાડા સાત વાગે આ પદયાત્રા જ્યારે રવાના થાય ત્યારે આપ મોટી સંખ્યામાં પદયાત્રામાં જોડાઓ અને સરદાર વલ્લભભાઈ પટેલ પ્રત્યે આપણી જે લાગણી છે એને આપણે ઉમળકાભેર આમાં વ્યક્ત કરીએ.
સર, કુલ કેટલી ટીમ આમાં ફાળવવામાં આવી છે? કેટલા કર્મચારીઓ પૂરા?
અમે અલગ અલગ, તમે જો કમિટી જે છે એ that is બાવીસ જેટલી અલગ અલગ સમિતિઓ બનાવી છે આમાં, અને જિલ્લાના અધિકારી
કેટલી કમિટીઓ બની?
હવે એક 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 સાથ રાખજો બરોબર.
સમગ્રને જોડી દીધા છે અને સાથે સાથે પદાધિકારીઓની પણ એમની અલગથી આખી ટીમ એમાં ગોઠવેલી છે એમાં, અને બધા જ અલગ અલગ શાળાઓના વિદ્યાર્થીઓ, કોલેજના વિદ્યાર્થીઓ એને પણ આમાં આપણે એમાં જોડ્યા છે. એમાં અમે એક્સપેક્ટ કરીએ છીએ લગભગ ચારેક હજાર લોકો જે છે એ આખી આ પદયાત્રા દરમિયાન જોડાશે આમાં આપણી.
કેટલા લોકોની ભીડ આમાં, કેટલાનો અંદાજ છે?
સર, પ્રોગ્રામ કેટલા વાગે છે?
સાડા સાત.
સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓને બધા જોડાના.
સ્કૂલ જે સ્કૂલના વિદ્યાર્થીઓ છે એ જે સ્ટેજ બનાવીશું આપણે ત્યાં ત્યાં વેશભૂષામાં અને ગરબા કે આ પ્રકારની કૃતિઓ કરીને ત્યાં ઊભા રહેશે. સાથે સાથે અલગ અલગ જગ્યાએ વિવિધ સમાજના લોકો પણ પોતાના પરંપરાગત પહેરવેશ છે એ લઈને ત્યાં પહેરીને ઊભા રહેશે અને એમનું ફૂલ આખી યાત્રાનું ફૂલ દ્વારા સ્વાગત કરશે.